તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોમાં. અને આજની ચેલેન્જ છે આપણે પપ્પુજી ચેલેન્જ. અને આજ ચેલેન્જ છે યુનિક. આજ આપણે હાથે નથી ખાવાનું, આજ સીધું મોઢેથી ખાવાનું છે.
अभी मजा आएगा ना भिड़ो।
અને આજ જે જીતે એને આજ 500 રૂપિયા દેવાના છે અને જે હારે એને આજ યુનિક યુનિક છે, હારે એને યુનિક ઓલું કરવાનું
अरे कहना क्या चाहते हो?
છે. તો તમે છેલ્લે સુધી, લાસ્ટ સુધી વિડીયો તમે જોતા રહેજો. અને હાલો હવે આપણે વિડીયો ચાલુ કરીશું. તો હાલો આપણે ચેલેન્જ ચાલુ કરો. આજ તો હાથે નથી ખાવાનું એટલે આજ કઈ બાકા બોલ છે નહીં. આજની ચેલેન્જ તમને કેવી લાગી?
થોડીક અઘરી ચેલેન્જ લાગે છે.
અઘરી ચેલેન્જ છે ને? ઓલું હાથે ખાવાનું તો આજકાલ મોઢે ખાવાનું છે, અઘરી અઘરી ચેલેન્જ હોવી જ જોઈએ ને.
અઘરી હે અઘરી.
આજ તો બાકા નહીં બોલે ભાઈ.
તમે નિરાંતે ખાવા પણ ઢોળોમાં.
અજયભાઈ, આજ તો બાકા નહીં બોલે.
કેમ લાગે જયભાઈ, આજ તમને બાકાજી બોલ છે કે આજ કોણ જીતશે?
આજ તો હું જીતી.
આજ તમારે જીતવાનું છે. તો આજ તો કાલે આપણે સતીશભાઈ જીત્યા હતા, આજ અમારે જયભાઈ કહે છે કે હું જીતે. જે જીતે એને 500 રૂપિયા દેવાના છે અને જે હારે એને આજ યુનિક કરવાનું છે. યુનિક પનિશમેન્ટ કાંઈક યુનિક છે આજે. આ ચેલેન્જ કેમ યુનિક છે એમ પનિશમેન્ટ આપણે યુનિક કરવાની છે. તમે લાસ્ટ સુધી વિડીયો જોતા રહીજો, મજા આવશે તમને. સતીશભાઈ ઢોળાતું નથી ને ઓલી બાજુ? ઢોળાવાનો તો એક એક આજ મમરી ખાઈ જવાની છે તમારે. સતીશભાઈ તમારે એમ જોવો છો?
આજ તો જયભાઈનું કાંઈ નહીં હાલો.
આજ રેસ ભારે માલી જઈશ બે ની. આજ તો તીખું બીખું કોઈ વસ્તુ નથી. હા, આજ તો સતીશભાઈ બાકાજી કે બોલાવો હવે. સતીશભાઈ આગળ છો, જયભાઈ જરા જોઈયો તમે. હા, સતીશભાઈ તો ઉપાડ્યું. જો તમ હું તમારી હેલ્પ કરી દઉં થોડી. બહુ પડવા ન દેતા. આજ મજા આવશે વિડીયોમાં. કેમ લાગ્યું? આજ તીખું બીખું નથી હોતું ને તારે? આજ તો મજા આવે એવું છે. તમને કેવી મજા આવે છે? મજા આવે ને? એમ મજા જ લેવાની.
હાથે નતો નકો આને હરવી દે.
તો હું તમારું કાંઈ ન આવે. આજે હોત ને.
એ હાટું જ હાથે નથી રાખ્યું. યુનિક એ હાટું જ કરવાનું કારણ તો જ ચેલેન્જમાં મજા આવે. યુનિક હોય ને તો મજા આવે.
મેં તમારી હેલ્પ કરી દઉં થોડી થોડી. ડીશમાં કોઈ વસ્તુ આજ વધવું ન જોઈએ. સતીશભાઈ બાકાજી કે બોલાવવાનું મીડ્યા. આજ તો છે. અને પનિશમેન્ટ શું છે એ તમને થંબનેલમાં ખબર પડી જાય, થોડી થોડી, પૂરી નહીં ખબર પડે પણ થોડી ખબર પડી જાય થંબનેલમાં. જયભાઈનું જરા ખૂટ્યું છે અને અમારા સતીશભાઈ થોડુંક ફોર્મમાં છે. તમારું પડી જાય લઈ લેજો પાછું. હા, સતીશભાઈ મીડા લેવા. અમારા જયભાઈ કઈ એમ જેમ તેમ નથી હો. રેસ તો ફૂલ જોશમાં હાલી જાય છે. આજ જોઈએ, આજ તો હરખે હરખું હાલી જઈશ, કોણ જીતે આજ તો ખબર નહીં. તમને કેમ લાગે આજ કોણ જીતવાનું છે?
હું જીતે.
તમારે જીતવાનું? સતીશભાઈ કે હું જીતીશ. આ જીતવા નથી દેવાનું ને, કાલે જીતી જશે. કાલે 1000 રૂપિયા લઈ જશે, આજ 500 રૂપિયા તમારે લઈ જવાના જયભાઈ. તમારે દોરી પાવાની છે ને, 500 રૂપિયા તમારે લઈ જવાના છે.
થઈ જાય.
દોરીના આજ તમારે થઈ જશે, તમે જીતી જાશો. અમારા સતીશભાઈ તો પાઈ આવ્યા છે. કાલે 1000 રૂપિયા મળી ગયા કે નહીં, એટલે પાઈ આવ્યા છે. મેં તો ડીશ ફેરવી દો, તમારે ડીશ ફેરવી છે? જયભાઈ આગળ છે અત્યારે. અમારા સતીશભાઈ બાકા એક પીળું ન રહેવું જો, એક મમરી ન પડી રહેવી જો. મોટો આમ દેખાડો જ ગઈ સતીશભાઈ, સતીશભાઈ મોટું દેખાડો તો. જયભાઈ, આ બેનું મોઢું તમે જોઈ શકો છો, લાલ થઈ ગયું છે.
બેને થોડું થોડું વહી ગયું છે. મને લાગે આજ જયભાઈ જીતી જવાના છે. હું ડીશ ફેરવી દો. આવી જાઓ, આવી જાઓ. હાથે નથી ઉતારી લીધું હોય ને સતીશભાઈ. હાલો, લાસ્ટ ઉપર છે હવે. આ તો પૂરું અહીંયા થાય છે. આ ચેલેન્જ આપણે જયભાઈ જીતે છે અને અમારા સતીશભાઈ હારે છે. તમે વિડીયોમાં જોઈ લીધું છે, સતીશભાઈ છેલ્લે છેલ્લે ખાલી કરી દીધું છે, એટલે હવે બતાવવામાં કઈ છે નહીં. અમારા જયભાઈ ખાલી કરી નાખી છે, સતીશભાઈ હતું એ ખાઈ ગયા છે.
વાત લઈ લેવી.
હા, હવે હાથ લઈ લે તમે તારે, હવે રિલેક્સ થઈ જાવ. આ વિડીયો અહીં પૂરો થાય છે અને અમારે સતીશભાઈ હારી ગયા છે આજકાલે, કાલે જીતી ગયા હતા અને આજ હારી ગયા છે. અને અમારા જયભાઈ આજ જીતી ગયા છે, એટલે અમારે જયભાઈને આજ 500 રૂપિયા દેવાના છે. અને યુનિક આજ હું પનિશમેન્ટ છે એ હું તમને કહી દઉં. હવે બહુ ઇંતજાર નથી કરાવું તમને. આ મંકી પહેરીને, મંકીનો મોરો પહેરીને મંકી ડાન્સ કરવાનો છે અમારા સતીશભાઈને. હાલો, અમારા સતીશભાઈ હારી ગયા છે, એને હવે આ મોરો પહેરાઈ દઈએ અને મંકી ડાન્સ કરાવી. હાલો, આ બધું યો જયભાઈ ને મંકી.
પેલા પાછા.
બસ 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 બસ, હાલો, બસ, ચેલેન્જ થાય છે પૂરી. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો અને
અને અમારા મંકી કહી દે છે, લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
અને વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. અને બાય બાય.